તો મિત્રો, અમે પહોંચી ગયા છે પાવાગઢ. હાલો, આવી થોડીક વારમાં પાવાગઢનો ડુંગરો ચડવાનો છે. પેર બસના ટેપે પહોંચી ગયા છે ડુંગરા ઉપર. થોડીક જ વારમાં મહાકાલી માનું મંદિર આવી જાય.
મિત્રો મિત્રો હવે થોડુંક જ દૂર રહ્યું છે, પણ હવે માથે આવતા એટલો બધો પવન છે કે હલાતું નથી, એટલો બધો પવન.
અત્યારે અહીં અહીંયા અહીંયા વાદળા બહુ થઈ ગયા છે, પવન પણ એટલો છે અને વાદળા પણ એટલા થઈ ગયા છે, આગળ કાંઈ દેખાતું નથી.
વાદળા પણ આમ આગળનું કાંઈ દેખાતું ના આગળના વિડીયો.
અમુક દર્શન કરીને આવે છે અને અમુક અમારી જેમ જાય છે. જો અહીંયા ધજાઓ લઈ લઈને પૈકે લાગવા માતાજીને. અને અહીંયા તો કંકુ વેચે છે, જોઈ શકો છો માણસો કેટલો હજી ઉપર જાય છે. હજી છ જ વાગ્યા છે તો એટલું ટ્રાફિક થઈ ગયું છે.
આ છે અમારું દુધિયા તળાવ, મંદિરની માથે છે તળાવ.
તો આ છે બુઢિયા તળાવ, અહીંયા આવ્યું છે તળાવ. હા, એ ભાઈ આવશે યુટ્યુબમાં. હા, તો આ બધા અમારી સાથે છે પાવાગઢમાં. હાય
હાય ગાઈસ, કહી દે હાય, હાય કહી દે હાય.
હાય, thank you. તો આ છે માતાજીનું મંદિર. અત્યારે વાદળા બહુ છે એટલે દેખાય છે નહીં તમને. તો મિત્રો, હાલો અહીંયા આવી ગયું છે માતાજીનું મંદિર, તમે પગે પગે લાગી લેજો, દર્શન કરી લેજો મહાકાલી માતાજીના.
બે એ પેલા મરદના આમ તો
હાલો મિત્રો, અમે આજે જઈએ છીએ પાવાગઢ મહાકાલી માના દર્શન કરવા. તો અહીંયા ટોલ નાકું આવ્યું છે, આગળ જઈએ છીએ, સવારે પહોંચી જાય છે પાવાગઢ મહાકાલી માના દર્શન કરવા. તો અમારા વિડીયોમાં બના રહીજો બધાય. જો મિત્રો, આ છે બોલેરો અમારો. જો આ મિત્રો અમારી સાથે છે બધાય. જો મિત્રો, અહીંયા બસો કેટલી ઊભી છે તમે જોઈ શકો છો. તો મિત્રો, આ બધા દેવામાં જાય છે સુરતથી. આ છે ગોપીનાથ અમારો બોલેરો. તો આમાં અમારે જવાનું છે ભાવ પાવાગઢ મહાકાલી માના દર્શને. જો આ બધા અમારી સાથે છે. જો મિત્રો, આ હોટલ લીધી છે. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ પાવાગઢ. હાલો, આવી થોડીક વારમાં પાવાગઢનો ડુંગરો ચડવાનો છે. તો આ જો સામે દેખાય પાવાગઢનો ડુંગરો છે. અહીંયા જો આ લાઇટ દેખાય ના મિત્રો, થોડીક જ વારમાં અમારે જવાનું છે પાવાગઢ. જો આ અમારે હારે છે બધા મિત્રો.
હા તો મિત્રો, અહીંયા જો પાર્કિંગ આવી ગયું છે. પછી અહીંયા બસ સ્ટેશન છે. તમારે જો ઉપર ઉપર જવું હોય તો બસમાં બેસીને જવું પડશે. તો અહીંથી આપણે જવાનું છે બસમાં બેસી. અને અત્યારે તુફાન તો લગભગ બંધ છે. તો જો અહીંયા છે પાર્કિંગ, બસ સ્ટેશન છે મિત્રો. તો અત્યારે વાગ્યા છે ચાર. આ બસ ફૂલ થઈ છે, ત્યારીમાં છે ડુંગરા પર જવાની. તો અમારી સાથે છે એ બધા આવી ગયા. બસમાં અમારે જવાનું છે. જો આ પબ્લિક એટલું છે અહીંયા. ચાલો મિત્રો, મેં અહીંયા પહોંચી ગયા છે ડુંગરા ઉપર. જો મિત્રો, અહીંયા બસ ઊભી છે બધી. તો અહીંથી હવે હાલીને જવાનું છે ઉપર. તો અહીંયા લગી બસ હાલી આવતી હતી. જો મિત્રો, જો અહીંયા બસ ઊભી છે, બધા ઉતરે છે. હાલો તો મિત્રો, અમે પાવાગઢ પહોંચી ગયા છીએ ડુંગરા ઉપર. તમે જોઈ શકો છો અહીંયા વાદળા કેવા છે. જો મિત્રો, અહીંયા વાદળા કાંઈ આગળ પણ કાંઈ દેખાતું પણ નથી. જો મિત્રો, અહીંયા વાદળા કેટલા થઈ ગયા. જો આગળ કાંઈ પણ દેખાતું પણ નથી, એટલા બધા વાદળા છે અહીંયા ડુંગરા ઉપર. જય મહાકાલીમાં. જો મિત્રો, અહીંયા
જય મહાકાળી.
જો અહીંયા મંદિર છે વાદળાની અંદર, તમે જોઈ શકો છો મિત્રો. તો અમારા વિડીયોમાં બનાવી રહીજો. તમને આવી થોડીક જ વારમાં મહાકાલી માના દર્શન કરાવીશું. તો મિત્રો, આ શરીફળને ઉપર બધું મળી રહે તમને ઉપર, તમારે નીચેથી કંઈ લાવવું નહીં પડે. તો અહીંયા પ્રસાદી બધી મળે છે. તો આ ભાઈ લે છે પ્રસાદી. તો અહીંયા અત્યારે ડુંગરા પર વાદળા બહુ થઈ ગયા છે. અત્યારે પવન પણ મસ્તીનો ટાઢો આવે છે. નીચે તો બહુ ગરમી થતી. જો મિત્રો, દાદીમાં જાય છે, થાકી ગયા લાગે. થોડીક જ વારમાં મહાકાલી માનું મંદિર આવી જાય.
મિત્રો, હવે થોડુંક જ દૂર રહ્યું છે, પણ હવે માથે આવતા એટલો બધો પવન છે કે હલાતું નથી, એટલો બધો પવન.
અત્યારે અહીં અહીં અહીંયા વાદળા બહુ થઈ ગયા છે, પવન પણ એટલો છે અને વાદળા પણ એટલા થઈ ગયા છે, આગળ કાંઈ દેખાતું નથી.
વાદળા પણ આમ આગળનું કાંઈ દેખાતું ના આગળના વિડીયો.
જો મિત્રો, અહીંયા વાદળા કેટલા છે, જો તમે જોઈ શકો છો.
અહીંયા શું છે? આ મંદિર છે, ક્ષત્રિય વીર ભાથીજીનું મહારાજનું મંદિર છે.
જો અહીંયા મંદિર છે ભાથીજી મહારાજનું. જો મિત્રો, અહીંયા તમને આગળ પછી તરીકે કમી ના હોય જઈને બતાવીશું.
તો જો મિત્રો, અહીંયા વાદળા કેટલા થઈ ગયા, જો એમ લાગે વાદળ ઉપર આવી ગયા અમે એવું લાગે છે. તો અમારી સાથે છે, તો અહીંયા લીપ છે. હા મિત્રો અમારી સાથે છે. થાકી ગયો તું?
કેમ છે, થાકી જાય ને?
થાકી ગયો તો હા, હવે થોડુંક જ રહ્યો આ ગૌતમ તારે.
હવે થોડુંક જ રહ્યો.
તો જો મિત્રો, વાદળા પાછા વધી ગયા છે થોડાક, તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા આગળ પણ કાંઈ નથી દેખાતું. જો તમે જોઈ શકો છો આ કેટલો અંધારું થઈ ગયું. આ વિડીયોમાં બનાવી ગયો. જય મહાકાળી માં. તો લગભગ થોડીક જ વારમાં અહીંયા મંદિર આવી જાય. એટલે સાટા વરસાદ શરૂ થઈ ગયો, સાટા આવી તો શરૂ થઈ ગયા છે ધીમા ધીમા અહીંયા. જય મહાકાળી માં લખતા જજો કોમેન્ટમાં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારી. જો હવે લગભગ ગેટ આવી ગયો છે મહાકાલી માનો. જો મિત્રો, ગેટ આવી ગયો છે મહાકાલી માનો અને બધા જો એ મોજમાં આવી ગયા. ગેટ આવી અહીંયા જો છાંટા આવી આવેલા છે થોડા થોડા વરસાદ પણ. જો વરસાદ શરૂ થઈ ગયો છે અહીંયા, તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા બધા મોજમાં આવી ગયા. જો આને ટાઈટ લાગી ગઈ, ટાઈટ લાગી ગઈ તને? એલા ટાઈટ લાગી ગઈ? નથી લાગી ને? તો વાંધો નહીં. જો મિત્રો, અમારી સાથે પાસે કેટલા શોટ કરે છે બધા, તમે જોઈ શકો છો. તો અમે પોગી પોગવા જ આવી ગયા છે મહાકાલી માના મંદિરે. લગભગ થોડીક વારમાં પોગી જાઉં. તો અહીંયા પણ મંદિર છે, એનું છે તો આપણને ખબર નથી, આવી જાવું પછી ખબર પડશે એનું છે મહાકાલીનું માનું. જો મિત્રો, આપણને હજી દર્શન કરીને વહી આવ્યા છે પાછા. ઘણા લોકો પાછા પડી ગયા છે, કેટલા વાગ્યાના ગયા એ કોને ખબર. અમે તો ચાર વાગ્યાના ચડ્યા હતા માથે માથે અહીંયા ડુંગરા ઉપર. અત્યારે કેટલા વાગી ગયા?
અત્યારે વાગ્યા છે છ માં નવ મિનિટની વાર છે.
હા, છમાં નવ છ વાગી ગયા છે. છમાં ખાલી નવ મિનિટની વાર છે. હજી અહીંયા જો અહીંયા હજી અંધારું જ લાગે છે, એવું લાગે આપણે આ આગળ કાંઈ દેખાતું જ નથી.
જેટલું આગળ હાલો એટલું દૂર દૂર જતું જાય છે.
હા, તમે જેટલું આગળ આવો ને એટલું આમ વાદળ ને એવું વધતું જાય છે. અમારે તો આ મિત્ર જો કોઈની પેઢી જ નથી, આગળ આગળ હેલો જાય એકલો, તો અહીંયા જાય એકલો.
નાનો એવો છે પણ
નાનો એવો છે પણ નાનો એવો છે પણ બધાને આગળ છે, હજી થાક્યો નથી જવાય.
બધાને આગળ છે.
અમે પણ થાકી ગયા છીએ. જો આ જોઈ એની હાલ જો આમ નાને થાક હજી આગળ જ છે, કેવું લાગે. અમુક દર્શન કરીને આવે છે અને અમુક અમારી જેમ જાય છે. જો અહીંયા ધજાઓ લઈ લઈને પગે લાગો માતાજીને. અને અહીંયા જો કંકુ વેચે છે, તમે જોઈ શકો છો માણસો કેટલો હજી ઉપર જાય છે. હજી છ જ વાગ્યા છે તો એટલું ટ્રાફિક થઈ ગયું છે. હવે એવું લાગે છે આવ્યું છે. હવે આ બાજુ મંદિર તરફનું છે લખેલું બોર્ડ. તો મિત્રો અમે અહીંયા અત્યારે પહોંચી ગયા છે તળાવ તળાવની પાસે. તમે જોઈ શકો છો જો અહીંયા પાણી છે.
આ છે અમારું દુધિયા તળાવ.
જો આ છે બુઢિયા તળાવ, અહીંયા આવ્યું છે તળાવ. આ ડુંગરાની માથે છે ટોચ ઉપર. તો જો મિત્રો અહીંયા છે પાણી, અહીંયા બધા હાથ પગ ધોવે છે એટલે આપણે એ તો
ચપ્પલ નાટું ભરાય અંદર.
Okay okay. જો મિત્રો આપણે તળાવે જઈએ આવ્યા છીએ તો હવે અહીં મંદિર તરફ જવાનું છે આ બાજુ. તો આ બાજુ જવાનું છે મંદિર તરફ. હવે અહીંથી મંદિરે જવાનું છે આપણે. આ સાઈડ મંદિર આવશે તો મહાકાલી માના દર્શન કરી આવીએ હવે આપણે અહીંયા. જો આ મિત્રો બધા અમારી સાથે છે.
આપણે ટીવીમાં આવશે કે?
હા, એ ભાઈ આવશે યુટ્યુબમાં. હા,
હાલો, અમે પાવાગઢ આવ્યા છે.
તો આ બધા અમારી સાથે છે પાવાગઢમાં. ના રે, અગરબત્તી નથી લેવું અમારે, અમે નીચેથી લઈને આવ્યા. તો જો મિત્રો અમે અહીંયા અહીંયા પહોંચી ગયા છે ગેટ પાસે. તમે જોઈ શકો છો આ ગેટ છે માતાજીનો. હવે અહીંથી આપણે ઉપર જવાનું છે માતાજીના દર્શન કરવા. થોડીક જ વારમાં આગળ પહોંચી જવાના છે દર્શન કરવા માતાજીના. તો તમે જોઈ શકો છો અહીં માતાજીનો ગેટ આવી ગયો છે. તો અહીંયા ઘણા બધા લોકો ફોટા પણ પાડી રહ્યા છે ગેટની બાજુમાં.
તો મિત્રો હવે અહીંથી જ મંદિર આવશે, તમારે જવું પડશે આગળ માતાજીના દર્શન કરવા. તો જો અહીંયા અમારા બધી ફેમિલી બધી ફોટા પડી રહી છે. અહીંયા મેકઅપ પડશે, અહીં સપલા જો બધા મેક્યા છે ઘણા લોકોએ, તમે જોઈ શકો છો. તો હાલો જો અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા અહીં ગેટ હતી. તમે જોઈ શકો છો માતાજીના દર્શન કરવા ઘણા લોકો જઈ રહ્યા છે.
હું ચમ મેલું?
આ મિત્ર થાકી ગયો છે, વાગો વાગો હાલે છે. ઘણા લોકો ફોટા પાડતા હોય છે. યાર મને તો લાગતું અહીંયા એટલા લગી જ છે, હજી અહીંયા થોડુંક ઉપર ચડવું પડ્યું. જો તમે જોઈ શકો તો મારી નીચે કેટલા લોકો છે આવી રહ્યા છે. તો હજી અહીંયા તો ઉપર હજી છે લાટ બધું આગો. જો મિત્રો હજી ઊંચો લાટ છે. મને એમ લાગતું અહીંયા જે આવી ગયું છે, હજી મિત્રો આવ્યું નથી.
યાદ રાખ.
તો મિત્રો અહીંયા ગેટ આવી ગયો છે. જય.
તો મિત્રો આવી ગયું છે.
તો મિત્રો અહીંયા આવી ગયો છે મહાકાળી માનો ગેટ. તો હવે અહીં મંદિર આવી ગયું છે. ક્યારના હાલીને આવતા હતા મિત્રો. તો જો અમારા લાલજીભાઈ પહોંચી ગયા છે. મહાકાળી ગેટ આવી ગયો. તો હાલો તો મિત્રો મંદિર આવી ગયું છે માતાજીનું. હવે તો મિત્રો મહાકાળી મંદિર છે. ત્યાં લગભગ તો દી તો ઉગી ગયો છે, પણ અહીંયા દી નથી દેખાતો અત્યારે. જો અમારા મિત્ર થાકી ગયો મારી સાથે હતો એટલે કે જો એક મિત્ર અમારી સાથે છે. હાય
હાય ગાઈસ કહી દે હાય, હાય કહી દે હાય.
હાય, thank you. આ બધા અમારી સાથે આવ્યા છે, એ પાણી પીવા ગયા. જો આ ઢીંગલી કેમ છોટી ગઈ? હાલો મિત્રો અમે પહોંચી ગયા છે મહાકાલી માતાજીના મંદિરે. તો તમે જોઈ શકો છો માતાજીનું મંદિર આવી ગયું છે અમારી પાછળ. જો મિત્રો અહીંયા છે મંદિર પાછળ માતાજીનું આ છે ગેટ, કારણ કે અહીં વાદળા છે એટલે બહુ દેખાય છે નહીં. સારો મિત્રો અમે પહોંચી ગયા છે મંદિરે. તો તમે જોઈ શકો છો આ છે માતાજીનું મંદિર. અત્યારે વાદળા બહુ છે એટલે દેખાશે નહીં તમને.
ઘણા લોકો ફોટા પણ પાડી રહ્યા છે. જો અહીંયા આવી ગયું છે માતાજીનું મંદિર. હાલો આપણે પેલા પગે લાગી આવી, મને નથી લાગતો હવે. મિત્રો હાલો અહીંયા આવી ગયું છે માતાજીનું મંદિર, તો અહીંયા થોડુંક પગે લાગી લીધું. જો જોરદાર મંદિર છે. અત્યારે જો ટ્રાફિક અત્યારે બહુ થઈ ગઈ. લઈ ગયો મહાકાળી મંદિર. હવે એ લોકો વીડિયો નહીં બનાવવા દે, હવે હું કરું. તો મિત્રો આ મંદિરની મંદિરની પારાયણ કરે છે લોકો, જોઈ શકો છો. પારાયણ અહીંયા નજીક આવે છે, તો નજીકથી દર્શન કરી આવી. જો આ મંદિરની પારાયણ છે, તમે જોઈ શકો છો આ માતાજીનું મંદિર છે અહીંયા. જો મિત્રો આવી ગયું છે મંદિર છે માતાજીનું. જોઈ શકો છો.
તો હાલો મિત્રો, આપણે અહીંયા નીચે પહોંચી ગયા છે અહીંયા માતાજીના પાર્કિંગમાં. તો સામે છે બસ ને આપણે નાથી હવે જવાનું છે નીચે બસમાં બેસીને. તો અહીંયા બસ છે અને જે ભાઈઓને જો અહીંયા બધાને બેઠા છે બધા માણસો. આજે ભગત જાય છે. તો અહીંયા પાણી પીવાનું પરબ છે બધું. તો તમારે જો મિત્રો બધાને લિફ્ટમાં જો જવું હોય તો અહીંયા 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 લિફ્ટ છે આ બધી, તમે જોઈ શકો છો. અહીંયા લિફ્ટનું આ લાઈન બધી લિફ્ટની છે. જે આ લોકો બધા લિફ્ટમાં જવાવાળા છે. અહીંથી તમને લિફ્ટમાં ઠેઠ લગી પહોંચાડી દે. એની ટિકિટ કેટલી છે એ મને નથી ખબર. તો તમે પણ જોઈ શકો છો મિત્રો, અહીંયા લિફ્ટની પણ કેટલી લાઈન લાગી લાગી છે. જો આ બધા લિફ્ટમાં છે લાઈનમાં રહેવાવાળા. જો મિત્રો, પછી તમારે જો પછી તમારે અહીં અહીં જવાનું છે લિફ્ટમાં બેસીને, તો એ તમને ના થોડું પગાર દે લિફ્ટમાં. તો જો અહીંયા લિફ્ટમાં પણ લાઈન લાગી ગઈ છે બહુ મોટી, તમે જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા લિફ્ટની લાઈન લાગી ગઈ છે. ને જેને હાલીને જવું હોય અને જેને હાલીને જવું હોય ને એને જો અહીંથી છે હાલીને જવા મળું. તમારે જો નાસ્તો પાણી ચાય પાય પીવી તો અહીંયા ચાય ને એવું બધું મળે છે. જો આ ભાઈ ચાય વેચે છે, અહીંયા નાસ્તો ને બધું મળે છે. ચાલો મિત્રો, તમારે જો અહીંથી બેસવું પડશે બસ સ્ટેશનમાં, તો તમારે જો પા પાવાગઢના ડુંગર પર જવું હોય તો અહીંથી બસ સ્ટેશને તમને લે. આ બસ સ્ટેશન છે, તમે જોઈ શકો મિત્રો. જો મિત્રો, અહીંયા કેટલી બસો તૈયાર થઈ ગઈ છે પાવાગઢના ડુંગરા ઉપર જવા માટે.
બસમાં જ ને?
જો આ જાય છે ડુંગરા પર, અમે વી આવ્યા છે ડુંગરા ઉપરથી. જો મિત્ર, અહીંયા છે પાવાગઢનો ડુંગર. આ છે બસ સ્ટેશન, જો આમાંથી આવે છે.
અમે કઈ છે વીડિયો નિકાલના.
તમે જોઈ શકો છો મિત્ર, આ જાપાનેરનો કિલ્લો છે જૂનો, તમે જોઈ શકો છો. આ જાપાનેરનો કિલ્લો છે. હાલો બધા ચા પીવા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરી દેજો. તો હવે બીજો બ્લોગ અમે ચાલુ કરીએ છીએ, તો વિડીયો જોતા રહેજો. બે ત્રણ દિવસ પછી વિડીયો પણ તમને આમાં મળી જશે.